બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી ઓગડજી મહારાજના ચોરામાં એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી મહારાજવાસ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ થવાની દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા હતા ને મહારાજવાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી, જેમાં સરપંચ તરીકે હેમજાબેન દળસુંગજી ઠાકોરે તારીખ પચીસ બાર બે હજાર પચીસના રોજ બાપુને બોલાવી ઢોલ વગાડી દીકરીઓ દ્વારા સામૈયા કરી વધાવ્યા હતા અને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોને પોલીસને સહયોગ આપવા માટે કહ્યું હતું અને તેઓએ પણ પૂજ્ય શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં ભક્તિમય માહોલ છવાયો હતો ને સૌ કોઈ શ્રી ઝાંઝુબાઈના મંદિરે દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં મહારાજવાસના સરપંચ પતિ ડીકે ઠાકોરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નવીન લાઇબ્રેરી શરૂ કરવામાં આવશે. સાથે સાથે પોલીસની પરીક્ષા માટે તૈયાર કરી શકાય એ માટે ગામમાં સ્પોર્ટ મેદાન પણ બનાવવામાં આવ્યું છે, જેને ખુલ્લું મૂકવા માટે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સમગ્ર આકોલી ગામમાં અઢારે આલમના લોકોમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે હાલમાં આકોલી ગામે ત્રણ ગ્રામ પંચાયતો છે, જેમાં આકોલી મહારાજવાસ અને એક ઠાકોરવાસ ગ્રામ પંચાયત બિનહરીફ બની હતી ને આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકા આકોલી ગામમાં સાર્વત્રિક રીતે ઓગડજી મહારાજના જયઘોષ સાથે આવનારું નવું વર્ષ બે હજાર છવ્વીસ શુભદાયી, ફળદાયી, યશસ્વી અને નિરોગી નીવડે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગુર.
આટલો મને એક આ ગામનો આનંદ થાય છે કે ખરેખર ભલે લોકશાહી લોકશાહી છે, પણ લોકશાહીમાં પણ આજે તમારા આખા ગામનો ખૂબ ઓગડજી પ્રત્યે ભાવ છે. જ્યારે હું ચૂંટણી પહેલાં ગામની અંદર આવ્યો એ વખતે આગેવાનોને કહી નીકળ્યો હતો કે મારું ગામ સમર્થ થવું પડે, અને એ સવાલ એ બાપાના વચનને પાલન કરી અને ગામની અંદર અઢારે વર્ણ ખૂબ એકતા થઈ અને જ્યારે સમર્થ દેવદરબાર જાગીર મઠની કચેરીની અંદર જ્યારે ડીકે સાહેબને આપણે ફૂલહાર પહેરાઈ અને સમર્થ જાહેર કર્યા, એ બદલ પણ હું ખૂબ આનંદ અને ખૂબ હોંશથી આ ગામને ખૂબ આશીર્વાદ આપું છું. સદાય માટે ગામ ખૂબ સુખી રહે, ખૂબ એકતા અખંડતા. જેમ સાહેબે બિયોલા સાહેબે આપણને કીધું કે ગામની અંદર ખૂબ સારું શિક્ષણ મળે અને સારી સારી પોસ્ટ માથે આપણા દીકરા દીકરીઓ જાય, એનું પણ એક આપણા ગામને ગર્વ છે. ગર્વની સાથે ઓગડજી મહારાજના પણ આશીર્વાદ છે. આ ગામની અંદર ખૂબ શિક્ષિત બને અને સાથે સાથે નિવ્યસની બને. જે કોઈ નાના મોટા વ્યસનો હોય એ પણ સમયની સાથે આપણે જીવવાની જરૂર છે. માટે કોઈ પણ નાના મોટા વ્યસન હોય ગામની અંદર કોઈ પણ.